નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ જાણીશું. મિત્રો, સંપૂર્ણ કપાસના ભાવ જાણતા પહેલાં જો તમે મિત્રો અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો આપણે કપાસના ભાવ જાણી લઈએ.
રાજકોટ 1150થી 1482 રૂપિયા, અમરેલી 999થી 1447 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1430 રૂપિયા, જસદણ 1100થી 1415 રૂપિયા, બોટાદ 1270થી 1480 રૂપિયા, ગોંડલ 1000થી 1416 રૂપિયા, કાલાવાડ 1200થી 1465 રૂપિયા, જામજોધપુર 1051થી 1501 રૂપિયો, ભાવનગર 1090થી 1415 રૂપિયા, જામનગર 1100થી 1465 રૂપિયા, બાબરા 1150થી 1440 રૂપિયા, જેતપુર 970થી 1450 રૂપિયા, વાંકાનેર 1050થી 1442 રૂપિયા, મોરબી 1125થી 1475 રૂપિયા, રાજુલા 900થી 1443 રૂપિયા, હળવદ 1201થી 1435 રૂપિયા, તળાજા 1000થી 1422 રૂપિયા, બગસરા 1000થી 1450 રૂપિયા, ઉપલેટા 1200થી 1430 રૂપિયા, માણાવદર 1100થી 1530 રૂપિયા, લાલપુર 1275થી 1450 રૂપિયા, ધ્રોલ 1205થી 1462 રૂપિયા, હારીજ 1170થી 1450 રૂપિયા, વિસનગર 1200થી 1460 રૂપિયા, ગઢડા 1200થી 1452 રૂપિયા, અંજાર 1250થી 1469 રૂપિયા, ધંધુકા 1100થી 1445 રૂપિયા, જાદર 1240થી 1460 રૂપિયા, વિજાપુર 1200થી 1445 રૂપિયા, કુકરવાડા 1300થી 1440 રૂપિયા, હિંમતનગર 1345 1450 રૂપિયા, કડી 1121થી 1422 રૂપિયા.